આખો લેબડો ફલ્લી નાખ્યો, પણ ખાલી બે દાડા વધાર્યો. તેમ કુ કાપો જ નહીં તો પેલા પૈસા તમાકુ ધીન પડો એટલે ભઈ જોત, એટલે હાલ તો પાડવા નહીં, તાની કાપી તાની પાડવો છે. હમ પણ આ દારૂ પાડતે તો પાડશે, પણ હવે ઉપડાતું જ નહીં, શું કરવાનું? હારું સાપરું નહીં બાજુ ના, કેટલી મહેનત પાણી જોત, શું કરવાનું? હવે ઉપડાતું જ નહીં. અને હવે શિયાળો આવી જશે એટલે પછી તો મેં કોક લઈએ જાય, એટલે ઓન હવે ઉપાડી અને હવે સાપડા મેળવું પડશે. હમ ઉપડા ચાલુ હવે આવું મોટું જેટલું વજન છે, શું કરવાનું? ઉપડાતું નહીં મારું બેટું. વાસીની ટુકડા કરી કરી લઈ ગયો, પછી તો લાલાની હતી તે લાલો લઈ ગયો અને હવે હાલતો જ નહીં, શું કરવાનું? કાપવા આવી હતી, હવે અહીંયા મને કે આખો દાડો શું કરવું છે, એટલે હવે શું કરવાનું? વાસીથી કાપી કાપી લઈ ગયો. હવે સાપડા તો મેળવું જ પડશે કોક કરીને, નકા લઈ જાય તો બધા કુજ્યા છે પાહા. શું કરવાનું? એટલું જાડું થશે તો ઉપડાતું જ નહીં. જબ્બર રોગ ચડ્યો છે આ દાડા લીધે તો. ચારનો વહેલાનો મળતું છે પણ ઉપડાતું જ નહીં આપું છું. હા, હવે કોક તો કરવું જ પડશે. હવે આપું છું ઉપડાતું નહીં, એટલું જાડું થશે એટલે ઉપડાતું નહીં. કોક આવે તોય બહુ ઉપડાવે, પણ ઉપડાતું હું એકલો શું મારી કહું? પેલો કરવો હોય તો કરવો થોડો ટેકો કરાવે, પણ મારો બેટો ઉપડાતું જ નહીં. કેટલો વાર છે મને તો, કેટલું જાડું છે. અરે સાપરું ના ભાજી એ વાત સારું, પણ સાપરું ભાજી ભાજુ હોય તો એટલી માર તો પાછી મહેનત કરવી પડે. અને સાપરાના ઉપર જ હતી પાછી. હા, શું કરવાનું? મારે તો લઈ જવું પડશે ગમે તે કરી. શું કરવાનું હવે?
અને chamanji ચોથી લાયા આવરું મોટું હારું
દુકાનમાંથી.
દુકાનમાં જી દુકાને માલ આબુ હે કેજો.
અલ્યા અરબુન, આ દુકાનમાં નામ મારે તો ખબર નહીં પડતી. આ લેબડાનું દારૂ છે.
કે લેવરાનું?
અલ્યા નહીં દેખાતું?
ઓએ મને
ગોરાને ખબર પડી જાય કે આ વગર કાપેલું છે, કોઈ ઉપર ઉપર ના તકે.
અલા મોહન ખબર નથી એટલે હું તો પૂછ્યું કોઈ એમનેમ તો હાઈ પૂછ્યું.
અલ્યા તે તને ખબર ના પડી જોવે કે ઉપર કાપેલું છે તે સમજ ઉપાડી છે.
હમ અને છાના હું કરો આટલે
ઉવે અલ્યા દારૂ પડ્યું છે પણ હવે ઉપડાતું નહીં, એટલું ભારું છે, સાપરા લઈ જવું છે હવે.
બારું આ તો અંબુડું નહીં ઉભરાતું.
લે ઉપડા, એટલે ઉપડા આપણે બે ઉપર હે તને હવે. હમ
તમે એમ હોતા ઉપર હો ઉપાડો.
આ લંગા શું કરે છે? લા તું તો કશું ભારે કરતો નહીં.
આ તો
અરે અલ્યા અલ્યા, અરે એવું લાગતું નહીં પૂછ્યું કેટલું ભારે છે. અરે રંગા, તું તો બોડી જ લાગી છે, કેટલું મારું બેટું ભારે છે.
કાપી દો.
આ હું ઢેલાનો આ મસ્ત તો પણ આપું ઉપડાતું જ નહીં મારું બેટું. પરું લે, ના પરું રંગા, ઊભો કર. હા, આ પડે તો શું મારું બેટો.
યા
એ રંગા, તું ના પાડી કે એકલો? અરે અલા, તું તો બોડી ગાર્ડ કેવો ચાલ. પાડી છે. ઉપરે ઉપરે ઉપરે.
લ્યો, એ શું બોલ?
અલ્યા, તો ઉપાડી મોય મેલવાનું છે ચાલી ઉપર.
યા ઉપરે તો હે આપલી ચકરો.
એટલે ઉપરે ઉપરે.
અરે આટલું થોડું આ આડું એટલે નહીં પડતું.
અલ્યા, હવે કાપું તો તું પણ ઓછી નહીં.
હા,
તાર ભાઈ ઓછી છે.
પછી માર ભાઈને નહાઈ નહક આટલી અરે તો તો હું અસલ કાપી પાથરો કરીને એ લો.
અલ્યા, હું એ તો ચમ મારા અરબુદને કહું છું, તાર ભાઈ કચ્ચો કદી હોય છે. પાડો મારી થી લીધાની દાંતરી લઈ જા. આ પેલા વાસી તો વાસી લઈ જતો. બોલો, શું કરવાનું છે?
અલે ઉપર ને હવે
શું કરવાનું હવે? ખાલી તો આ કોમો ખાલી હોય છે ને, બીજા કશો મળતો નહીં. ઉપડા કોઈ નહીં મારું બીજું. એક તો નાના ભાઈ વાસી તો આવતું નહીં મારું બીજું. ઈ તો હવે ચપ્પુ તો ઉપડાતું નહીં. જો કશું જો એ ઉપડે ઉપડે ઉપર આ મકાન કોનું નહીં પડતો.
એટલે શું કરો બે જણા?
કરવાનું? હા, એ મંજીરા વગાડે.
હા, એ ઢોલ તો ક્યાંય દેખાતું નહીં.
અલ્યા, એ તો મંજીરા વગાડે શીખો
એટલે મજાક શું કરો?
તો તમે દેખાતું ના, શું કરો?
એટલે દેખાય છે અને મારી બેટી લેબડી પાડી છે.
હા, તે પાઈ છે ને. આ બહુ વારો હતો તો તે કીધું પાડી નાખું, અમે પરત ભેંસો ઉપર.
ઓવે લ્યા, એટલે બધા ડાળા કાપ્યા, પેલા બે ડાળા કેમ રાખ્યો?
હા હા, બે દાડા.
હમ હા,
અલ્યા, હું પાડો પણ પેલા લાલા ખેતરમાં પડો તે તમાકુ ડોકા.
પશુ.
હા, પશો પશો એ ડોકા ભઈ દો તમાકુના. તે કીધું નહીં પાડો, હાલ નહીં પાડો, એ વાડી અને પછી પાડો છી.
હા
એવું એવું તે તો દાદા, તમે આટલા બધા પ્રશ્ન પૂછ્યા એના કરતા દારૂ પાડો કી.
હા, પાડ્યું.
ઉવે ઉવે.
આ તો જો ખાલી હું ઉપાડી નાખું.
શું? એકલા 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 રંગા બાપા?
ના ના, આપણે બધા
ના ના, એકલા એકલા તમે ના કીધું, તમે બોડી કાઢો.
આ તો નહીં.
આ આમ ગાઓ, આમ ગાઓ, ઉભા રહો, ઉભા રહો,
ચમ ઉપર યા.
અલે રંગા, આમાં કાં ખૂણો ને કોણ તો એમાં કઈ ઉપાડી કીધું.
ઓ ઓ
વે ઉભા રહો ને. આ totaram, આ શું કરો છો તમે?
એટલે એટલે ઠેલું છું.
ઉપાડો છો કે હમ ભરાલો છો? અરે આવી ના એ ઇંચે વધારે તો રંગો ઉપાડશે.
અરે તો ઠેલતો તો
અરે તો હાગીરો ઉઠેલો કીધા.
હવે ઉપાડું.
એ હારું ઉપાડો તાર. એ તોતરા, એ વોતરા, એ શું કરશું તું કેજે?
અલ્યા તો ઊંધું કરું છું.
અલા તું તો જોતી સાતું ને કુદી છે, ભાર આવે છે.
હા, મને તો નથી ખબર.
એટલું ગોડું છે ને હવે. એ ભાઈ હવે
ઉપાડું
તાર પછી આ રંગો ચાનો મસે છે બાપડો.
ઉપાડી
આ રંગો ઉપાડ્યો, ઉપાડ્યો. આ પણ તોતરો હવે ભાગ આવે છે, એક ઠંડો લઈને ઊભો છે.
રંગ લે
લડ્ડા કરી દીધું. લ્યો, આ તોતરા તો કશા કોમ ઓમ ઓમ ની ભાઈ. અરે ઓ આ ખાવ લે, ઓ લે, ઓમ ની ઊભા છે. લ્યો, આ તો એ ઉપાડું છે.
કોણ તો ઉયા ઉપાડી ગુજો.
આ તોતરા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા, ઉપર હોડો, ઉપર આવજો. આ તો કે બાજુ ઉપર
આ આડું ખાવે લે હાલ જ ઉપાડી.
અલ્યા, એવું મ્યુઝિક શું કામ વગાડે છે તે? એ પણ તું તાર પાછો ખાવા માંડ્યો. ઓય
ગોડા, ઉપાડું.
અલ્યા, અલ્યા, શું કરાયું છે?
ઓમ નહીં ઉપડાજો.
અલ્યા, ઈ મકાની ને ઉપર આ મકાની ઉપર છે.
હા, હું વાજુ ઉપર તો ઈ અરે હવે હાવ ટેટી હું ઉપર આવ્યું.
ઉવે ઉવે.
રંગા ટેટ્યું ના થતું ને પેલા પાડી કુદ ગુજારે પેલું કરે નાઈ ગયો. નાચે નાચે આયો
અલ્યા રંગા, રંગા દેવડા, અલ્યા ખોરાઈ ગયું.
કઈ
ઉપર હોડો, ઉપર.
સમજી ઉપર આ મકાઈ મજા જઈ હું
અરે મારી બેટી. યા યાદકા નહીં ખાવાનો હોય સોરી પર ઉપર કરકી.
પણ મારું બેટું મસ્ત આયા તો.
છોકરો મસ્ત ઉપર કરે હવે. રંગા પાડું. અલ્યા, આપણો છોકરો તો એટલા નાટક કરે તો શું કરવાનું ને? એના છોકરાથી ભૂંડું છે આ તો.
એ કોમ કર, હું આ આ કરું.
અલ્યા ઓ my, અલ્યા છોકરો તો આ તું આવ છે. અલ્યા ઓ my, તું ઓ my,
એ અલે ગાડી ચાલુ થયું છે હું.
ઓ my, આ કુદ, આ કુદ, કામ કુદતી. હવે આજે આર્યું ઉપર ઉપર હડો.
અરે તમે પેલું ઉપર ઉપર ઉપર.
ઉવે ઈરાને ઉપર
હા હા, આટલું બધું ગાડું નું પડશે.
એ ઉપર ઉપર તમે તાર ઉપર.
હા, તમે પેલું કરો.
અમે અમે આગળ રહો.
હલો, ઉભા રહો.
ઉભા રહો.
ઉભા રહો.
ઉપાડો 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 ઉપાડો.
પાડો. અલે તો મળતું નહીં.
No, no, no.
એ શું કરી તું?
એ ઉપાડું ઉપાડું જો.
સોનું માનું આ રસ્તો ને એ રસ્તે રસ્તે તમારા ઘર જતા રહો ને. હવે હેડો, અમારે કશું કામ નહીં.
પર રાખો કે
કોને મને ઉપર છે માર ખાય.
ઉપાડ ઉપાડો છે.
અરે ને ઓવર મિલ ગયા છે, મિલ ગયા. એક તો કશું કામ કરતું નહીં.
અસલ ઉપાડો. તો કશું કામ મેલે ના કર પેલું આરતી પેલું કામ
અરે તું દાદી હવે
ઓટમ નાખી દે.
હું કશું કામ બામ કરતું નહીં પાહુ. હેડો. એ રંગા, આપણાથી કશું બોલવાનું નહીં. હેડો, ઉભા હેડો.
તો તારા જો
ભાઈ ભાઈ, આ છોકરો કશું કામ નતું. એ જો કઈ બે છે તું પાહુ.
ખાયા
ઉવે ઉવે ઉવે.
ઉપર
આ રગા આગળ આગળ. ઉભા ભાઈ, હવે તો બે લેજે બટલાઈ. એ પાછો આઈ ગયા. હા,
હું ખાલી થોડુંક ઉપાડું છે.
હા, ઉભા ઉભા હે. તાર શોખન ઉભા હે. ઉભા ખાસું બધું ઉભા રહ્યો.
હા, આટલું આટલું.
ઉવે, હવે આ બધા એટલે યુ રાખો.
લ્યો લ્યો, જો ઉપર.
આ જો ઉભા લે, ઉભા ઉભા. અરે ઉભા, અરે તો ભાઈ અલ્યા ધીમકા ઉભા, ધીમકા ઉભા કે પાન તું એ હવે લે આટલે શું પાડ લે. ઉવે ઉવે, આટલે ઉભા.
No, Huh?
અરે તે આટલો હલવા માંડ્યો.
જો જો પેલો.
અલ્યા ઉપરથી અમે કાકા આ નાઈ ગો આ હવે તો કે કે કરીશ. હા, હમણે પડે તો અમાર માથે ક્યાં આવે?
અલ્યા. ઉપર તો ઉપર.